ઈશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય શકલાય જગતપિતાય નાગાનનાય ક્ષુતયજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગૌરનાથ નમો નમસ્તે. અહીં પાંચ ચાંદ આછા કરી દો. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. યા દેવી સર્વભૂતેષુ શ્રદ્ધારૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ કાંતિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ લજ્જારૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. હવે આ અગરબત્તી પ્રગટાવીને અહીંયા ધૂપ આપી દો. અહીંયા આપો તમે પંખાની થશે નહીં.
પણ પંખો બંધ કરી દો.
ના, અહીંયા પ્રગટાવી દો, વાંધો નહીં. અને ધૂપ આપી દો. પછી આપણે કોઈ બેન છે તો આપણે બધા ચાંદલો કરી નાખ. હા, તો અંદર કુંવાસીને કોકને બોલાવો ને કે ભાઈ બધાને ચાંદલો કરી નાખો.
હા હા
અને અંદર બેનું બેઠા હોય ને એમને ખાલી ચાંદલો કરજો, એમને ચોખા ન ચોંટાડતા છે. મારી નીકળી જાય ને.
હા.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. યા દેવી લક્ષ્મી રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ કાંતિ રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. મળી રક્ષા કરો બ્રહ્મા વિષ્ણુ મહેશ. દોંદારો દુઃખ ભજનો ને સદાય બારે વેશ. પ્રથમ પહેલા સમરીએ તમને ગૌરી પુત્ર ગણેશ.
એ ભાઈ તો કોણ જાગીને બેઠું?
દરિયા વંદન યા ત્યારે અહીં પર લખાવતા તો એટલે એમને લાવીને ઉભા રહી ઉભા રહે કે ભાઈ જો આ રામના વંશજો આટલી પેઢી કે આટલી પેઢી એની.
હા હા, આટલી સાલ થઈ.
હા, કારણ કે આ ચોપડો આના કરતા જૂનો ચોપડો, એના કરતા જૂનો ચોપડો હોય. આના જીર્ણ થઈ ગયો એટલે લઈને ફરાય નહીં, ફાટી જાય, એ ઘરે રાખી.
નહીં,
અમુક જેવું લાગે કે બસો વર્ષ પહેલાનું હોય તો એ ચોપડો લઈને જવો પડે.
મૂળ તો દાદા આવ્યા તો એ ચોપડામાંથી જ ગોતીને કાઢ્યું હતું ને.
હા, એમાંથી જ લાગે, એમાંથી જ.
એ વખતે લાયો જૂનો તો
એ જ હજી બસો વર્ષ પહેલા.
હા
હવે આ આજે તમે આમાં જે લખાણ કર્યું છે, હવે આના પછી પચાસ વર્ષે બીજો નવો ચોપડો બને તો મારી લખાણનો જે આજે સહિયારો જે કૂવો કરી નાખવો હોય, કદાચ એમાં તમારે અંટાસ પર કોર્ટમાં લઈ જાઓ તારમાં તો આ ચોપડો લઈને જવું પડે.
હા
એ ચોપડો ન હાલે કે આ સંવંતમાં એમણે લખાયું છે એનું અક્ષરનું ફોરેન્સિક થાય કે પચાસ વર્ષ પહેલાંનું આ લખાણ છે કે નહીં,
આમાં
હા
એનું ફોરેન્સિક થાય, લેબોરેટરી થાય.
હમ.
અને હું વાંચું, હા, તાજું
આમાં નવું લખન કે ન હાલે એમ.
નવું લખન ન હાલે.
લખ તમારા અત્યારે જમીનનો બાબત હોય ને, તમે મને કે બાળજી મારા ચોપડામાં ચોપડામાં ને આ લખી નાખ, હું તમને આ કરોડની જમીન હે ને તો પાંચ લાખ દસ લાખ આપીશ તમને. શું તો એ ન હાલે મારે.
હા.
એ મારે જૂનો ચોપડો હોય એમાં લખાવેલું હોય ને તો જ એ રજૂ કરે, તાજું લખાણ ન હાલે.
હમ.
કારણ કે એનું ફરજ છે કે તમે હલવો હું હલવો, ધોખાધડીનો કેસ લાગે, છેતરપિંડીનો કેસ લાગે. એ વખતે લખાયેલું હોય ને એટલે એ રજૂ કરી એટલે એ અક્ષરનું ફોરેન્સિક થાય, ના આ બસો વર્ષ પહેલાંનું લખાણ છે, સાચું બરોબર, બસો વર્ષ પહેલાં લખાણ, તો એને માન્ય રાખે. અને એ વખતે તમારી લિપિ જે બોડી ડિંગલ અને પિંગલ ભાષા આવે, એમાં ડિંગલ ભાષા આવે એ ગઢવીની આવે અને પિંગલ ભાષા એ અમારી આવે. ગઢવી જે દ્વારિકા મુરારી ગિરધારીને બનાવી બારી મારીને સુધારી બારી ઉપર પડે એ ડિંગલ ભાષા એમની. અને અમારી આ જે બોડી ભાષા આવે પિંગલ ભાષા, એ પાછું હું વાંચું એ સિવાય બીજા દસ બારોટને બોલાવ્યો એક્સપર્ટ, એ દસ બારોટ વાંચ કે આ જે બારોટે વાંચ્યું એ જ આમાં લખેલું હોય ને, કારણ કે જજને એ આવડતી જ ન હોય, એટલે એ દસ બારોટ બીજા બોલાવે કે આ જે વાંચે છે એ જ છે ને આમાં લખેલું, એ તમે જુઓ પહેલાં. એટલે ઓલો દસ બારોટ જોઈએ પછી માન્ય રહે, એમની ન માન્ય રહે. એટલે આમાં કંઈ સાચું હેલું નથી. એટલે આ નામ લખવાના, નામ લખીને સાચવવાના પૈસા. અને મેં મને કીધું વંશુને પાતક માટે વંશાવળી સાંભળવાથી આ પાપનો નાશ થાય છે. કારણ કે પિતૃદેવ એ આપણા દેવ કરતા મોટા કહેવાય. કહે છે ને, પ્રથમ ભક્તિ માત પિતાની, દૂજા સદગુરુ જાણ, ત્રીજી ભક્તિ પરમેશ્વરની અને ચોથા સબ જગ જાણ. પહેલી ભક્તિ માતા પિતાની કીધી છે, બીજા નંબરે આપણા ગુરુ છે અને ત્રીજા નંબરે આપણા દેવો કીધા છે, જે દેવી હોય કે દેવ હોય એ. એમાં કુળદેવી મોટી, કુળદેવી કુળનું કવચ કહેવાય. બાકી પછી તમે જે માનગતના દેવી માનતા હોય બરોબર, પણ કુળદેવી પહેલા મૂકવી પડે. ગમે ત્યારે પાઠ માની, ગમે ત્યારે કુળદેવીને આગળ ન રાખીએ ને એ દાણા આગળ હાલે જ નહીં. તમને બધાને ખ્યાલ જ હોય, કુળદેવીથી મોટું કોઈ નહીં.
હવે મને કહેતો ન આવ્યો.